આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे અને અહીં સુણો થા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. આઉં પલ્લવી આંજો સ્વાગત કરિયાં थी કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में અને અજ પા આમંત્રિત કર્યા આહીએ સરકારી પોલિટેકનિક કોલેજ જા પ્રોફેસર એડા કમલ માણેક સાહેબ કે. त હલ્યા કમલ સાહેબ, આંજો સ્વાગત आहे અસાંજે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में.
ખૂબ ખૂબ આભાર પલ્લવીબેન. કચ્છ આકાશવાણી જો પણ અસીં ખૂબ આભાર મનો થા કે અજ અન માધ્યમથી સરકારી પોલિટેકનિક ભુજ અજ મણી સુધી પહોંચે લાઈ તૈયાર આહે.
સરકારી પોલિટેકનિક ભુજ જી કોલેજ N B A પ્રાપ્ત કરે आहे त અન વિશે ગાલ કરીંદા પાંકે કમલ સાહેબ. त કમલ સાહેબ, જરાક અસાંજે શ્રોતાએ કે સમજાયો કે N B A કોરો आहे અને આંજી જેકો કોલેજ ही સિદ્ધિ પ્રાપ્ત કરે आहे त અન લાઈ કરીને આંકે કોરો કોરો જહેમત ઉઠાઈણી ખપઈ आहे.
અજ સરકારી પોલિટેકનિક ભુજ કચ્છ જहिड़े અંતરિયાળ જિલ્લે में વર્ષ ઓગણીસો અઠ્યાસીથી કાર્યરત आहे. અજ કચ્છ જहिड़े દૂર જે ઇલાકે में બી વિદ્યાર્થીએ કે ભણે લાઈ ॿાહિरां નથો વઞણું ખપે, તંહિંજો ખાસ કારણ आहे સરકારી પોલિટેકનિક ભુજ. અજ જॾહિં ચારે કોર ટેકનિકલ શિક્ષણ जी માંગ आहे, તॾહિં સરકારી પોલિટેકનિક ભુજ में સિવિલ, કોમ્પ્યુટર, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ અને માઇનિંગ પંજ બ્રાન્ચूं કાર્યરત આહિનિ. અજ જॾહિં પાણ નેરિયો ચારે કોર એઆઈ જો ज़मानो आहे, તॾહિં કોમ્પ્યુટર જો શિક્ષણ કચ્છ ક્ષેત્રે મળણું અજ ખૂબ જ જરૂરી થઈ વિયો आहे. સાથે સાથે માઇનિંગ બ્રાન્ચ आहे કે જે આખે ગુજરાત में અકડે માત્ર સરકારી પોલિટેકનિક ભુજ ખાતે જ ચાલુ आहे, त માઇનિંગ જો શિક્ષણ પણ આખે કચ્છ में જતે મળી શકે થો. અને ચારે કોર જॾહિં ઔદ્યોગિક ક્રાંતિ થઈ રહી आहे, ઇન્ડસ્ટ્રી जी ખૂબ બોલબાલા आहे, તॾહિં સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ ઈ મળે ક્ષેત્ર में પણ ટેકનિકલ શિક્ષણ કચ્છ ખાતે મળી રહે તે લાઈ કરી સરકારી પોલિટેકનિક ભુજ અજ વર્ષોથી કાર્યરત आहे. અન સરકારી પોલિટેકનિક ભુજ જે મહેનતથી અને અજ हिकिड़ो વિશેષ સિદ્ધિ પાંખે પ્રાપ્ત થઈ आहे, સે એટલે N B A जी માન્યતા. N B A એટલે નેશનલ બોર્ડ ઓફ એક્રિડિટેશન, જેકો અજ શિક્ષણ ક્ષેત્રે, ટેકનિકલ શિક્ષણ ક્ષેત્રે જેકો સંસ્થાઓ કમ કરી આહિનિ थी, એ મણી કે A I C T E जी માન્યતા ઘણી ખપે थी. त A I C T E જે નિયમ પ્રમાણે આવતે સમય में N B A जी માન્યતા ગણની હાણે ફરજિયાત થઈ વઞે વારી आहे. અहिड़े समय में સરકારી પોલિટેકનિક ભુજ ખાસ જહેમત ઉઠાઈ અને અજ ગુજરાત जी અકડે માત્ર અहिड़ी સંસ્થા બની आहे કે જંહિંજા મળે जा મળે કોર્સ, પંજે પંજ કોર્સ કે N B A जी માન્યતા મળી ચૂકી आहे. N B A એટલે જેકો કંપની में I S O certification आहे, જहिड़ी રીતે ખેતીવાડી जी વસ્તુ લાઈ એગમાર્ક आहे, I S I जो માર્ક आहे, અहिड़ी રીતે શિક્ષણ में જેકો સ્ટાન્ડર્ડ મેન્ટેન કરે લાઈ પ્રયત્ન કરनि था, તંખે માન્યતા ॾે વારી સંસ્થા એટલે National Board of Accreditation. National Board of Accreditation जी માન્યતા મળે લાઈ અજ અની જો મુખ્ય હેતુ કરો आहे કે આઉટકમ બેઝ એજ્યુકેશન. એ વિદ્યાર્થી કે ખાલી પરિણામ અચી વઞે એટલો પૂરતો ન आहे, પણ તે પુઠિયાં વિદ્યાર્થી जी કરો મહેનત કરે में અચે थी, તે પુઠિયાં સ્ટાફ जी કઈ કઈ પ્રોસેસ थिए थी, આખી શિક્ષણ સંસ્થા में ઓવરઓલ જે આઉટકમ બેઝ એજ્યુકેશન લાઈ કરો મહેનત કરે में અચે थी, અનજો એ લોકો મૂલ્યાંકન કરીએ था. ખાસ દિલ્હીથી અનજી ટીમ અચે थी અને એ લોકો અનજી મળે પ્રોસેસ આખી નેરીયન था અને આખી પ્રોસેસ નેરીને અનજે આધારે જે મૂલ્યાંકન थिए थो, તંહિંજે આધારે ત્રે વર્ષ લાઈ N B A जी માન્યતા મળે थी. त ॿ હજાર બાવીસથી સરકારી પોલિટેકનિક ભુજ N B A जी પ્રોસેસ કરે થો અને અજ ॿ હજાર પચીસ में સરકારી પોલિટેકનિક ભુજ जा મળે जा મળે કોર્સ N B એથી માન્યતા પ્રાપ્ત કરી ચૂક્યા આહિનિ.
બહુ સરસ ચવાજે, કચ્છ જहिड़े અંતરિયાળ વિસ્તાર કે અહીં હટલો સરસ કમ કરીને અॻિયાં વધાયા આહિયાં, त ही કમ સરળતા ન आहे ज, त हिन लाइ કરીને અહીં કેટલો સમય મહેનત કર્યા અને આંજા કેટલા પ્રોફેસર્સ હન પુઠિયા તન તોડ અને ॾींहुं રાત મહેનત કર્યા આહિયાં, त इन વિશે પણ અસાંજે શ્રોતાએ કે થોડુંક જણાઈજા.
જી પલ્લવીબેન, અજ N B A जी માન્યતા મળે લાઈ કરી ઘણા બધા અસાંજી કોલેજ जा સ્ટાફ સતત ને સતત તંહિં લાઈ કરી મહેનત કયા આહિનિ. અનજો સૌથી હિકड़ો મુખ્ય કારણ आहे કે અજ અસાંજી કોલેજ જો જેટલો સ્ટાફ आहे મળે G P S સીથી ક્વોલિફાઈડ आहे. ગુજરાત સરકાર જે G P S C जी ભરતી કરે थी તંહિં દ્વારા અજ મળે ફેકલ્ટી કે હતે રખે में અચેન था અને તેમેથી ઘણા ખરા ફેકલ્ટી અજ પીએચડી કરેલા આહિનિ અને બાકી जा પણ મળે પીએચડી जी પ્રોસેસ में જોડાયેલા આહિનિ. માસ્ટર ડિગ્રી ઉપરવાળા જ મળે સ્ટાફ હતે ભણાઈ था. એટલે અજ કચ્છ જहिड़े અંતરિયાળ જિલ્લે में પણ આટલો હાઈલી ક્વોલિફાઈડ સ્ટાફ જતે પાંખે મળે થો અને એ મળે સ્ટાફ પંહિંજી ખંત અને મહેનતથી સતત ત્રે વર્ષથી અનજે પાછળ મહેનત કયા તે અને તંહિંજે પરિણામે અજ પંજે પંજ કોર્સ કે N B A जी માન્યતા પ્રાપ્ત થઈ आहे. અજ જેટલા પણ ફેકલ્ટી આહિનિ એ મળે પણ પંહિંજે ક્ષેત્ર में માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરેલા આહિનિ. તે સિવાય પણ પંહિંજે ક્ષેત્ર में એ લોકો રિસર્ચ વર્ક में પણ અॻિયાં ને અॻિયાં વધતા રહેન था. તંહિંજે કારણે અજ કચ્છ જે વિદ્યાર્થીએ કે નોલેજ લાઈ કરી, માહિતી લાઈ કરી ॿાહિરાં કતે વઞે जी ज़रूर નથી પए.
હેવર हिकिड़ो छापे में आयो हो કે આંજી કોલેજ की हिकिड़ो સારો સંશોધન કરે आहे અને કોઈ કકડી કાર અहिड़ी आहे જન જો બહુ અસાંજે શ્રોતાએ खे ख़बर न आहे, त इन વિશે પણ જરાક આંખે જાણકારી વે त અસાંજે શ્રોતાએ કે જણાઈજા કે ही કોરો वो.
જી, અજ અસાંજી કોલેજ जा ફેકલ્ટી આહિનિ વિદ્યાર્થીએ કે ભણાય સિવાય જે ટાઈમ में પણ પંહિંજે વિષય में સંશોધન કરતા વેન था. त અજ એ લોકો સોલર કાર જો કન્સેપ્ટ તે આખો રિસર્ચ કયા આહિનિ અને અજ જેકો ઇલેક્ટ્રિક વ્હીકલ જો જમાનો અચે થો કે પેટ્રોલ ડીઝલ जी બચત કરે લાઈ કરી અનથી છુટકારો મેળવે લાઈ બેટરી તે ગાડીયું હલન थी, પણ બેટરી જે ચાર્જિંગ में પણ સમય બચે તે લાઈ કરી એ લોકો અहिड़ी કાર जी ડિઝાઇન બનાવી આહિનિ કે જેકો સોલરથી ચાર્જ थिए અને જॾहिं કાર હલંદી વે તે ભેગી ભેગી ચાર્જ થીંદી વઞે.
त ડિઝાઇન જો પણ એ લોકો પેટન્ટ મેળવ્યા આહિનિ, જે हिकिड़ी બહુ વॾी સિદ્ધિ अपने आप में आहे। અને સાથે સાથે વિદ્યાર્થીએ કે પણ જે માહિતી સતત ને સતત મળતી રહેતી, તેજે કારણે અજ વિદ્યાર્થી પણ ઘણી આગળ ઘણી પણ પણ જે ક્ષેત્ર में અॻિયાં વધેલા આહિનિ. અજ સરકારી પોલિટેકનિક जा ઘણા બધા વિદ્યાર્થી અહિડા આહિનિ કે જે બેંગ્લોર, હૈદરાબાદ અને ઇવન પરદેશ में પણ સારી સારી જગ્યા તે જોબ કરી હતા. એટલે અજ એ લોકો મળે પણ પણ જે ક્ષેત્ર में અॻિયાં આહિનિ અને અનજે પુઠિયા સરકારી પોલિટેકનિક ભુજ કે એ લોકો સતત યાદ કરી હતા.
બરાબર. અને જેકો માઇનિંગ અહીં ચઓ था त ગુજરાત में हिकिड़ो માઇનિંગ જેકો સબ્જેક્ટ आहे ई ऐं ज भणायो था, त માઇનિંગ जी कोरो વિશેષતા आहे ई पण જરાક અસાંજે શ્રોતાએ કે.
ચોક્કસ. અજ માઇનિંગ એટલે જે ખાણ ખનીજ વિભાગ સાથે જોડાયેલી પ્રવૃત્તિ અહીં મળે તો ગુજરાત में ઘણી બધી જગ્યા તે પાંકે કુદરતી વારસો आहे કે જતેથી પા ખાણ ખનીજ વિભાગ દ્વારા માઇનિંગ કરી અને તેમેથી ઘણા બધા રિસોર્સિસ મેળવ્યો હતા. તો જી માઇનિંગ કરે જી જે આખી ટેકનોલોજી आहे, માઇનિંગ કરે મેં જેકો સાધનો વપરાજન થા, માઇનિંગ जी જે આખી પ્રોસેસ आहे, તેમે રખે जी સેફ્ટી અને જે વિશે જા મળે સ્ટાન્ડર્ડ એ મળે ભણાય વાળી કોઈ સંસ્થા અજ ગુજરાત में ન आहे. અજ ગુજરાત में અકડે માત્ર સરકારી પોલિટેકનિક ભુજ જ અहिड़ी કોલેજ आहे કે જે માઇનિંગ વિષય में ડિપ્લોમા જો સર્ટિફિકેટ પ્રોવાઈડ કરે હતી. અને માઇનિંગ જે આધારે અજ પા વટે ઘણી બધી માઇન્સ પણ ગુજરાત में આહિનિ, કચ્છ में આહિનિ, તો એ મણી જગ્યા તે કમ કરે વાળા જે હાઈલી ટેકનિકલ સ્ટાફ વે એ મણી કે તૈયાર કરે જો કમ માઇનિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા તે થીંદો રહેતો.
સાહેબ, મુંહિંજી અથવા त અસાંજે મણી શ્રોતાએ जी अहिड़ी માન્યતા आहे કે પોલિટેકનિક પુઠિયા કી પણ કરિયર ન आहे અને કોઈ જોબ પણ સારી મળે નથી અને કદાચ જોબ મળે તો એન में એટલો પગાર ન મળે કે પાણો જો જીવન ગુજરાન હલાए સઘે, त અન વિષય અહીં કી પણ પ્રકાશ પાડી સઘંદા?
જી ચોક્કસ. અજ પોલિટેકનિક વિશે ઘણા બધા ઓછા લોકો માહિતગાર વેનતા, કારણ કે લગભગ દસમે પુઠિયા બારમો કરણું એ જ મણીજી માન્યતા आहे. પણ દસમો બારમો કરીને જે કે ખરેખર એન્જિનિયરિંગ લાઈન જ વનનું आहे, જે બાર સાયન્સ में એ ગ્રુપ ગણે તો અનકે પોઈ ટેકનિકલ લાઈન में જ અॻિયાં વધણું आहे, તો ખરેખર ટેકનિકલ જો પાયો જે મળે તો એ ટેકનિકલ જો પાયો પોલિટેકનિક દ્વારા વધારે સારી રીતે મજબૂત રીતે બની શકે. તો તેમે પણ અકડી વિશેષ સિદ્ધિ આણે જે N B A જી મળી आहे કે N B A certified જે કોર્સ આહિનિ, N B A માન્યતા પ્રાપ્ત સંસ્થામેથી જેકો વિદ્યાર્થી ભણીને નકરે તો અનકે ભવિષ્ય में વિદેશ ભણે લાઈ વઞણું વે કે અॻિયાં કોઈ પણ કંપની में જોબ કરણી વે, અને N B A માન્યતા પ્રાપ્ત સંસ્થામેથી ભણેલો વિદ્યાર્થી કે બારા કોઈ પણ જગ્યા તે માન્યતા બાબત में કોઈ પ્રશ્ન નતો અચે. સરકારી પરીક્ષા में પણ એ લોકો વહી શકે તા અને સાથે સાથે ફોરેન में પણ જॾહિં વઞન થા त અની કે ઉતે વઞીને ઉતે जी અલગ કોઈ ॿई પરીક્ષાઓ ॾિયણી નથી ખપે. એ સૌથી મુખ્ય ફાયદો હાણે સરકારી પોલિટેકનિક ભુજ में ભણે જો થઈ રહંદો.
વાહ. પા અજ પાંજે છોકરે કે ભણાયું તા, પણ ઈ કડા ભણે તો કે ઈ સંસ્થા સરકાર માન્ય आहे કે ના आहे ई પા નતા નેરિયું. त ખાસ કરીને મણી વાલીએ કે ई त સલાહ ॾींदी से जाऊं કે પાંજા છોકરા જન કોલેજ में અથવા જન હાયર એજ્યુકેશન में ભણે તા, ई એજ્યુકેશન સરકાર માન્ય આય? કારણ કે પ્રાઇવેટ સંસ્થાએ में એન્જિનિયર त ઘણા બધા બહાર પઈ વઞે તા, પણ ई સરકારી પરીક્ષા ॾियण લાइ સક્ષમ નતા વે. અને સાહેબ, આ વટે જેકો पंज जो ફેકલ્ટી આહીં त उनमें મણી में ભેગા થઈને અહીં કેટલા શિક્ષક આયો અને આંજા સ્ટુડન્ટ કેટલા હૂંદા કે જન કે અહીં દર વર્ષે એટલા મળે એન્જિનિયર બનાયો તા, त उन में थी મણી કે કોરો સરકારી પરીક્ષાઓ में પાસ થઈ વઞે તા અથવા त આટલી મળે નોકરી મળી વઞે ખરી?
જી, અજ અસાંજી કોલેજ में पंज ડિપાર્ટમેન્ટ આહિનિ, त ई મળે મળીને અસીં સિત્તેર પિચોતેર જો સ્ટાફ आहे અને દર વર્ષે અસાંજી ત્રેસો સાઠ છોકરીઓ जी ઇન્ટેક आहे। ત્રેસો સાઠ છોકરા દર વર્ષે એન્જિનિયર થઈએ પુઠિયા બી અજ ઘણી બધી કંપની અસાંજી કોલેજ में પણ અચે थी પ્લેસમેન્ટ લાइ અને અॻિયાं ડિપ્લોમાથી ડિગ્રી કરે લાइ પણ ઘણા બધા છોકરા અॻિયાं વઞनि था। त ख़ासि मूंखे हिकिड़ी ભલામણ પણ आहे કે જીઅં ॿાર સાયન્સ કરે પુઠિયા પોइ જે ડબલ ई, ગુજકેટ ई મળે પરીક્ષા ॾिયणी ખપે थी અને તે પોइ એન્જિનિયરિંગ में એડમિશન મળે થો. તંહિં કરતાં જો પોલિટેકનિક में ડિપ્લોમા કરે પુઠિયા ડાયરેક્ટ અહીં ડિગ્રી में એડમિશન ગણી સઘો था। त ડિગ્રી में એડમિશન કરે લાइ करे हिकिड़ो त जो ટેકનિકલ બેકગ્રાઉન્ડ વધારે મજબૂત થઈ થો વઞે અને સાથે સાથે જॾહિં ई લોકો ડિગ્રી કોલેજ में વઞनि था તॾહિં ઘણા બધા મૂળભૂત સબ્જેક્ટ ઓલરેડી પોલિટેકનિક में ભણીને વઞनि था। અજ અદાણી, આશાપુરા, બાલકૃષ્ણ ટાયર અहिड़ी ઘણી બધી વॾી વॾી કંપનીઓ પણ આહિનિ કે જે અસાંજી કોલેજ में અચે थी પ્લેસમેન્ટ લાइ। त લગભગ વાર્ષિક ચારથી પાંચ લખથી આવક જંહિંજી શરૂ થીંદી વે, અहिड़ा મળે પ્લેસમેન્ટ जा પોર્ટફોલિયો પણ અસાંજી કોલેજ में વિદ્યાર્થીઅ खे મિલनि था।
વાહ, બહુ સરસ. त ही કોલેજ આંકે ભણાય त थी જ, પણ અॻિયાं નોકરી માટે પણ આંકે બેઝમેન્ટ મળી વઞે તો સીધે સીધો જ. त આભાર ખૂબ ખૂબ આંજો કમલ સાહેબ, જેકો અસાંજે શ્રોતાએ કે એટલો સરસ માહિતગાર કર્યા. અને આઉં મનાતી ત્યાં સુધી કે હાણે સાહેબ જો ई સુણે પુઠિયા પોલિટેકનિક કોલેજ में વઞે લાइ કરીને માણહू તત્પરતા રહંદા જ.
ખૂબ ખૂબ આભાર. અજ આકાશવાણી જે માધ્યમથી કચ્છ જે મણી ભા ભેણે કે એ માહિતી અજ અહીં પુજાयूं था અને એટલો સારો કમ કર્યો था, તે બદલ અસીં આકાશવાણી જો અને પલ્લવીબેન જો ખૂબ ખૂબ આભાર મનો था।
त हाणे आउं રજા ગંદીસે અને અહીં સોયા તે ही કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા.
અહીં સુણી રહ્યા હુઆ કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.